નમસ્કાર. નેતાઓને લાલચે ક્યારેક ન આપવાના પરિણામો આપી જાય છે. ચૂંટણી સમયે નેતાઓને લાલચ હોય છે કે હું કયા પ્રકારનું ભાષણ કરી અને કોઈ સમાજને ખુશ કરી દઉં તો એ સમાજના મત મને મળી જાય. પરસોત્તમ રૂપાલાને એમ થયું કે દલિત સમાજનો કાર્યક્રમ છે અને દલિત સમાજના કાર્યક્રમમાં દલિત સમાજને ખુશ કરવા જતા નિવેદન આપતા હતા કે અંગ્રેજોની સામે તમામ ઝૂક્યા પણ મારો દલિત સમાજ, મારો રોહિત સમાજ એ ક્યારેય ઝૂક્યો નહોતો. પરસોત્તમ રૂપાલાનો ઇન્ટેન્શન સાચો હતો કે એ યેન કેન પ્રકારે દલિત સમાજને ક્યાંક એમના કરેલા કામો યાદ કરાવતું હતું કે દલિત સમાજ એ સમાજ છે કે જે સમાજે ક્યારેય અંગ્રેજોની સામે નથી ઝૂક્યો, હંમેશા અડીખમથી લડ્યો. પણ રૂપાલાની જીભ ક્યાંક ચોંટી અથવા તો રૂપાલા એ ગફલતમાં રહ્યા કે ક્ષત્રિય સમાજ નારાજ થયો. ભૂલ રૂપાલાની થઈ ગઈ. અને એવી જ વાત ક્યાંક સાબરકાંઠામાં કે ભીખાજી ઠાકોર અને ડામોરનો વિવાદ એટલા હદે પહોંચ્યો કે પક્ષને એમ લાગ્યું કે ઠાકોર નારાજ થશે. ઠાકોરે સ્વીકારતા નતા કે ભાઈ ભીખાજી ઠાકોર એ ઠાકોર નથી, એ ડામોરમાંથી ઠાકોર થયેલા ઠાકોર છે. તો પક્ષને બીક લાગી કે ઠાકોર પણ આપણી સાથે નહીં રહે ને આદિવાસી સમાજ પણ આપણી સાથે નહીં રહે. એટલે સીધું અને સટ કોને ખુશ કરવા જાવ તો કોઈ નારાજ થઈ જાય અને કોઈની નારાજગી દૂર કરવા જાવ તો કોઈને તો ખુશ કરવા પડે. સીધું અને સટ પ્રસ્તુત છે. ચૂંટણીનો માહોલ છે, કોને ખુશ કરવા અને કોને નારાજ કરવા એ તો નેતા અને પાર્ટીએ જ નક્કી કરવાનું છે. પ્રજા શું કરશે એનું કાંઈ નક્કી નથી. સીધું અને સટમાં ફરી બઝર વાગ્યું છે અને જે વાત કરતા હતા પરસોત્તમ રૂપાલા ખુશ કરવા ગયા દલિત સમાજને અને એમના મુખેથી નીકળ્યા શબ્દો કે પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન પર આ સૌથી મોટા સમાચાર ગોંડલથી આવી રહ્યા છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ફાર્મમાં ક્ષત્રિય સમાજની મોટી બેઠક. રૂપાલા મામલે ડેમેજ કંટ્રોલ કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ કવાયત શરૂ કરી છે. ગોંડલમાં ક્ષત્રિય આગેવાન અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ફાર્મ પર બેઠક મળી છે. રાજપૂતોની કહેવાતી 90 સંસ્થાઓના આગેવાન આ બેઠકથી દૂર રહ્યા છે. બેઠકથી અળગા રહેવાનો સંકલન સમિતિનો નિર્ણય છે. ગઈકાલે અમદાવાદના ગોતા ખાતે આ સંકલન સમિતિની બેઠક મળી હતી અને આખરે કોઈ પણ ભોગે ડેમેજ કંટ્રોલ કરવાની સૂચના આપવામાં આવી છે, પરંતુ હજુ સુધી સૂચનાનું પાલન ક્યાંય થતું નથી જોવા મળતું. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના નિવાસ સ્થાન પર મહત્વની બેઠક મળી છે. સમાધાનની જે પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી હતી, રહીમ લાખાણી મારી સાથે રાજકોટના ગોંડલથી જોડાયા છે. રહીમ લાખાણી, ક્યાંક સમાધાન કરવાના પ્રયત્ન થાય છે, પરંતુ રૂપાલાના શબ્દોની આગ પર હજુ પણ સતત કેરોસીન નાખવાની પ્રક્રિયા શરૂ છે. લાગે છે કે આ આગ ઓલવાશે ખરી?
કિશન, ચોક્કસપણે આગ ઓલવવાનું જે કામગીરી છે તે સૌથી મહત્વની કામગીરી છે તે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને સોંપવામાં આવી છે. જયરાજસિંહ જાડેજાની જો વાત કરું તો અગાઉ પણ તેમના બંગલે એક બેઠક મળી ગઈ છે અને આજે સૌરાષ્ટ્રના જેટલા પણ ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેની એક બેઠક છે, તે થોડી વારની અંદર જ મળવા જઈ શકે છે અને કારણ કે એક બાદ એક જે વિસ્તારના લોકો છે તે આવી રહ્યા છે. હું દ્રશ્યો દેખાડી શકે, મોરબી જિલ્લામાંથી જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેઓ આવી પહોંચ્યા છે, તો સાથે રાજકોટમાંથી જ થોડી વારમાં આવશે. કારણ કે જે રીતના વાત કરવામાં આવે તો એક તરફ જે નિવેદન બાદ જે ક્ષત્રિય સમાજની અંદર જે વિરોધનો શોર ઉત્પન્ન થયો હતો ને ત્યારબાદ રૂપાલાએ જે માફી પણ માંગી છે, છતાં પણ હજી આ વિરોધનો સૂર યથાવત જોવા મળશે. આ દ્રશ્યો જોઈ શકાય છે, અલગ અલગ વિસ્તારોમાંથી હજી પણ ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે, યુવાનો છે તે આવતા નજરે આવી રહ્યા છે. મોરબીથી આવેલા આગેવાનો છે, આપણે સીધા તેઓની સાથે વાત કરશું, તેઓનું શું કહેવું છે અને તેઓ શું માની રહ્યા છે. શું કહેશો, જે રીતના વાત કરવામાં આવે છે આજની આ બેઠકને લઈને તમારું શું મંતવ્ય છે અને રૂપાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને શું કહેશો? જે રીતના અત્યારે ડેમેજ કંટ્રોલની વાત આવે છે, ભાઈ અહીંયા બેઠક છે તેને લઈને ખાસ શું કહો બાપ?
જે કાંઈ નિર્ણય આવશે એ થોડી વાર પછી અમે બધા નક્કી કરીને જાહેર કરવામાં.
સમાજ સાથે વાર્તાલાપ થશે જયરાજસિંહને આગેવાની?
જી, વાતચીત થઈ અને ત્યારબાદ આપને જાણ કરવામાં આવશે.
શું કહો છો બાપુ, આપ ક્યાંથી આવો છો ને ખાસ જે બેઠકની વાત કરવામાં આવી છે શું એજન્ડા મુખ્ય રહેશે, શું લાગે?
મોરબીથી આવીએ છીએ અને જે સમાજ નિર્ણય અહીંયા બેઠા બેઠા જે નિર્ણય લેશે એ યોગ્ય નિર્ણય હશે, એ સમાજ લેશે.
તો જે રીતના વાત કરીએ મોરબી જિલ્લામાંથી આવ્યા છે, આગળ પણ હજી તમે દ્રશ્યો જોઈ શકો છો કે એક બાદ એક વિસ્તારની અંદરથી જે સમાજના આગેવાનો છે, સમાજના પ્રતિનિધિઓ છે, યુવાનો છે તેઓ પણ આવી રહ્યા છે. ખાસ જે રીતના કહી શકાય છે કે મહત્વની આ બેઠક છે તે ગણવામાં આવી રહી છે. ડેમેજ કંટ્રોલની જે વાત છે તે કરવામાં આવશે, કારણ કે જે રીતના સૌરાષ્ટ્રભરના જે આગેવાનો છે તે અહીં આ બેઠકની અંદર જોડાવાના છે. જે રીતના વાત કરીએ પોલીસ બંદોબસ્ત પણ છે તે રાખવામાં આવ્યો છે, કારણ કે આ બેઠક છે એક મહત્વની બેઠક ગણવામાં આવી છે. જે ડેમેજ કંટ્રોલની જવાબદારી છે તે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને સોંપવામાં આવી છે અને ખાસ તેમનું જે ફાર્મ હાઉસ છે ગોંડલની બાજુમાં આવેલું છે ત્યાં તેઓની બેઠક છે તે કરવામાં આવી રહી છે. રાજકોટ લોધિકા સંઘના ચેરમેન છે નરેન્દ્રસિંહ, આપણે તેઓની સાથે વાત કરવાના પ્રયાસ કરશું, તેઓ શું કહી રહ્યા છે. ખાસ બાપુ, શું કહેશો, આજની બેઠક એક મહત્વની બેઠક છે સમાજ માટે, સમાજની એકતાને લઈને શું કહો છો?
એક જે પ્રશ્ન છેલ્લા થોડા સમયથી આવ્યો છે કે રૂપાલા બોલ્યા અને તરત જ એમને ખ્યાલ આવ્યો કે કંઈક બોલવામાં સમાજની લાગણીને ઠેસ પહોંચી છે. એને બહુ ગણતરીની કલાકોમાં એને પોતાનો વિડીયો બનાવીને જાહેરમાં માફી માગી લીધી છે કે ભાઈ આ મારી ભૂલ છે. અને પુરુષોત્તમ રૂપાલાના શબ્દો એ હતા કે મારાથી જો કંઈ ક્ષત્રિય સમાજ નારાજ થયો હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, માફી માગું છું. ભૂતકાળમાં પણ હું રાજપૂત સમાજ માટે હંમેશા સારું બોલ્યો છું, અત્યારે પણ હું કહું છું, પણ ભવિષ્યમાં પણ આવી કોઈ ભૂલ નહીં થાય એની ખાતરી આપું છું. આટલી વાત કર્યા પછી બે વાત આવી જે કે છતાં પણ નારાજગી યથાર્થ રહી. ગઈકાલે પણ અમારા સમાજના બધા મિત્રો મળ્યા હતા. આજે અમે ગણેશગઢ ખાતે એ જ ચર્ચા કરવામાં એકત્રિત થયા છીએ, બધાને સાથે રાખી, માત્ર રાજપૂત સમાજ નહીં, આજે રાજપૂત સમાજની મિટિંગ છે, પણ ભવિષ્યમાં તમામ સમાજને સાથે રાખી અને અમે એ ચર્ચા કરવાના છીએ કે એક સારું વાતાવરણને એ બની રહે. હંમેશા વિકાસ ક્યારે થાય છે કે જ્યારે સૌ સર્વધર્મ સમભાવ અને બધા તમામ જ્ઞાતિને સાથે રાખીને આપણે ચાલીએ. આમાં પણ આ વાત એવી છે. અને રાજપૂતનો દીકરો હંમેશા સામી છાતી એ જ લડ્યો છે. દુશ્મન દાનો હોવો જોઈએ, એવો દુશ્મન ન હોવો જોઈએ કે જે પડકાર ન કરે. આમાં ક્યાં આ કાંઈ પડકારની વાત આવી છે? એમને માફી માગી છે અને કીધું છે કે આમ નારાજ થયો છે તો અમે નથી, અને અમે ક્ષત્રિયો છીએ. ક્ષમા વીરસ ભૂષણમ, ક્ષમા છે ને એ વીરોનું આભૂષણ છે. અને અત્યારે પાછી પરિસ્થિતિ એવી છે કે ચૂંટણી છે, એટલે આ સમાજ એવો નથી કે કોઈ બીજા લોકોને આનો લાભ લઈ જવા દે. આ જ મુદ્દાથી લઈને અમે અત્યારે મળી રહ્યા છીએ કે તમામ આગેવાનો, આજ રાજકોટ જિલ્લાના તમામ આગેવાનો, તમામ સંસ્થાના આગેવાનો, તમારે જે કાંઈ અમારી સંકલન રાજપૂત સમાજની છે, તમામ જે અમારા 8 કે 9 મંડળો છે એ તમામ આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધા સાથે મળી અને પહેલાં વિચાર વિમર્શ કરવાના છીએ કે આ પરિસ્થિતિમાંથી આપણે હકારાત્મક વલણ દાખવી અને કેવી રીતે આગળ વધવું, કઈ દિશાએ આપણે આગળ વધવું, આટલી વાત છે. અને એના માટે અત્યારે હમણાં આ સંમેલન.
ખાસ એવી પણ વાત છે, રૂપાલા પણ આવી શકીએ એવી શક્યતાઓ છે સમાજની વચ્ચે માફી.
રૂપાલા સાહેબ આવે એ શક્યતા એટલા માટે આપણે અત્યારે અસ્થાને છે કે અહીંયા જો યોગ્ય દિશામાં હકારાત્મક રીતે કોઈ નિચોડ કાઢવાની તૈયારી તમામ આગેવાનો, અહીંયા મોટાભાગે અમારા બધા યુવા આગેવાનો પણ આવવાના છે, આ બધાને હું હકારાત્મક એ વલણ અખત્યાર થાય. પૂર્વ ધારાસભ્ય અને ગોંડલ પંથક અને રાજકોટ જિલ્લાના અમારા અડીખમ નેતા છે જયરાજસિંહ જાડેજા, એના વડપણ હેઠળ જે કાંઈ ચર્ચા થશે, આમાં એવું નથી જયરાજસિંહ આવવાના છે, હકુભા જામનગરથી આવે છે, કચ્છથી વિરેન્દ્રસિંહ આવે છે, લીંબડીથી કિરીટસિંહ આવે છે, કૃષ્ણ દેવસિંહ અમારા સાંસદશ્રી આવે છે, માંધાતાસિંહ પણ હજી બારગામ છે, જો આવી જશે તો મયુરરાજા પણ આવશે. આ બધા ટોચના આગેવાનોની હાજરીમાં અમે જે કંઈ ચર્ચા કરશું ને એનો નિચોડ હશે તો 100% અવશ્ય અમે જો એક વાતમાં એક વાત કહેવાય કે ખીલે બંધાય તો રૂપાલા સાહેબને અમે કહેણ પણ કદાચ મોકલીએ અને એ લોકો પણ હકારાત્મક છે અને જયરાજભાઈને પણ કહેણ મોકલ્યું છે કે હવે આ વિવાદનો અંત આવે તો સારું.
તો જે રીતના વાત કરીએ છીએ આગેવાનો છે, હું દ્રશ્યો બતાવીશ. આ બાજુ તરફના જે સીધા જ જે દ્રશ્યો જોઈ શકાય છે કે તમામ જે આગેવાનો છે તે આવી રહ્યા છે. એટલે કહી શકાય કે જે
માટે અને અમારા સમાજના માટે એમને દાખલાઓ પણ આપેલા છે.
એટલે જ્યોતિરાદિત્યસિંહ છે તેઓની સાથે વાત કરશું. જયરાજસિંહના સન ગણેશભાઈ, શું કહેશો, આજ મહત્વની બેઠક, કારણ કે વિવાદનો અંત લાવવો અને તેની જવાબદારી જયરાજસિંહ બાપુને સોંપવામાં આવી છે, શું કહો છો?
ખાસ કરીને રાજકોટ લોકસભાના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબના નિવેદનને લઈ અને જે રીતે સમગ્ર ક્ષત્રિય સમાજની અંદર જે રીતે નારાજગી છે એ નારાજગી દૂર કરવા માટે થઈ આજ રોજ સેમડા અમારા ફાર્મ હાઉસ ખાતે ગોંડલ રાજપૂત સમાજ હોય, રાજકોટ રાજપૂત સમાજ હોય, સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી રાજપૂત સમાજના સૌ આગેવાનો, સૌ વડીલો, રાજકીય સૌ હોદ્દેદારો સાથે મળી અને કઈ રીતે આ વિવાદનો સુખદ અંત આવે અને કઈ રીતે સમાજને આવનારા સમયમાં ફાયદો થાય, કઈ રીતે સમાજનું આવનારા સમયની અંદર હિત થાય એ દિશાઓમાં પ્રયત્ન કરવાના છે. ખંભે ખંભો મિલાવી અને આ એક પ્રયાસ કરી અને આ એક આનું સુખદ અંત આવે અને રાજી ખુશીથી સૌ સમાજના અમારા આગેવાનો, સૌ યુવાનો પૂરી તાકાતથી ભારતીય જનતા પાર્ટી સાથે જે રીતે ભૂતકાળથી જોડાયેલા છે એ જ રીતે ભવિષ્યની અંદર પણ કઈ રીતે ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય અને સૌ સાથે મળી એ દિશામાં પ્રયત્ન કરવાના છે. અમને 100% આજના દિવસે એવી ખાતરી છે કે ભાઈ જે રીતે સમાજ ભેગો થયો છે, જે રીતે સમાજના યુવાનો અને આગેવાનો ભેગા થયેલા છે, તો અમને 100% વિશ્વાસ છે કે ભાઈ આનું એક સુખદ ને સારો અંત આવશે.
ખુલ્લા મનથી ટૂંકમાં ચર્ચા પણ થશે.
100% જ્યારે સમાજ ભેગો થતો હોય, જ્યારે પરિવાર ભેગો થતો હોય, ત્યાં કોઈ પણ જાતની ઓપરેશનની વાત ન હોય, 100% એવું માનું છું કે ભાઈ સમાજ એક પરિવાર થઈ અને એક સારી ભાવના સાથે ખુલ્લા મનથી ને દિલથી ચર્ચા કરવાનો છે. ને આ મિટિંગની અંદર આપણા ઉમેદવાર શ્રી રૂપાલા સાહેબ પણ હાજરી આપવાના છે અને એમને જે રીતે ભૂતકાળથી તે સમાજની માફી માગેલી છે, સમાજને દિલગીરી વ્યક્ત કરી છે, તો અમારો સમાજ એટલો નગુણો નથી. કાયમી માટે ભૂતકાળથી અમારા રાજા રજવાડા હોય, અમારા ઇતિહાસમાં દાખલા છે કે ભાઈ જેને દિલગીરી વ્યક્ત કરી હોય, જેને માફી માગેલી હોય, એને સમાજ ક્યારેય અઘરી રીતે એની સાથે ક્યારેય વાત નથી કરતો, એની નોંધ ખરાબ રીતે નથી લેતો. મને 100% વિશ્વાસ છે કે ભાઈ આનો સુખદ અંત આવશે અને સૌ આગેવાનો સાથે મળી એ દિશામાં તમતોડ પ્રયત્ન કરી રહ્યા છે.
તો જે રીતના વાત કરીએ, જે સુખદ અંત આવે તેના પ્રયાસો થઈ રહ્યા છે. યુવા નેતાઓ છે, યુવાનો છે તે પણ અહીં જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લા સહિત સૌરાષ્ટ્રભરમાંથી લોકો આવી રહ્યા છે કિશન, અને સુખદ અંત આવે તેવા તમામ પ્રયાસો છે તે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ દ્વારા કરવામાં આવશે. અને સાથે સાથે મહત્વની વાત એ પણ છે કે પરસોત્તમ રૂપાલા પણ આ મિટિંગની અંદર ઉપસ્થિત રહે તે પૂરેપૂરી શક્યતાઓ સેવાઈ રહી છે. કિશન,
રહીમ, એક તરફ રાજકોટમાં બેઠક મળી છે, પરંતુ અમદાવાદથી એ જ સૂર આવી રહ્યા છે કે અમે આ વાતને સમર્થન નથી આપતા. તમે જે રીતે કહ્યું, ઘણા બધી સમિતિઓ છે એ આ બેઠકથી દૂર રહી છે. હવે રહીમ લાખાણી, વિવાદ એ રાજકોટ પૂરતો સીમિત નથી રહ્યો પરસોત્તમ રૂપાલાનો. આ વિવાદની જે આગ છે, જે ધુમાડા છે, એ ક્યાંક ઉત્તર ગુજરાત, ક્યાંક મધ્ય ગુજરાત, ક્યાંક અમદાવાદ સુધી પણ પહોંચ્યા છે. રહીમ લાખાણી, લાગે છે ગોંડલની બેઠકથી આખા ગુજરાતમાં મેસેજ જશે? જયરાજસિંહ જાડેજાનું ડેમેજ કંટ્રોલ આખા ગુજરાતમાં કામ કરશે? રહીમ લાખાણી.
ચોક્કસપણે કિશન, જે રીતના સમાજના આગેવાનો એકત્ર થયા છે, સાથે સાથે જે રીતના વાત કરવામાં આવે તો જે પરસોત્તમ રૂપાલા છે તે અહીં બેઠક બાદ જે રાજકોટના ભાગોળે જિલ્લામાં ગધેથડ આશ્રમ આવેલું છે અને ત્યાંના જે મહંત છે તેમનું મોટા ભાગના ક્ષત્રિય સમાજ છે તે માન રાખતા હોય છે અને જરૂર પડશે તો તેમનું પણ જે કહી શકાય કે માર્ગદર્શન લેવામાં આવશે. તેઓની પાસે પણ પરસોત્તમ રૂપાલા જશે, ત્યાં પણ જાહેરમાં જે માફી માંગવાની વાત આવી હતી તે પણ તૈયારી દર્શાવવામાં આવી છે. એટલે કહી શકાય કે સુખદ અંત લાવવાના તમામ પ્રયાસો છે તે અહીં કરવામાં આવી રહ્યા છે. કારણ કે એક બાજુ જે મહિલાઓ છે, ક્ષત્રિયાણીઓ છે તેમાં નારાજગી છે, તો બીજી બાજુ સમાધાનનો ફોર્મ્યુલા છે તે કાઢવામાં આવી રહ્યો છે. એટલે જે રીતના અલગ અલગ વિસ્તારોમાંથી આવેલા જે લોકો છે, જે આગેવાનો છે, અલગ અલગ સમાજની જે સંસ્થાઓ છે તેઓનો સૂર શું છે, તેઓની અંદર અહીં જે ખુલ્લા મનથી જે સીધી જ ચર્ચાઓ થશે. જયરાજસિંહ જાડેજાની આગેવાની સાથે સાથે જે વાંકાનેર સ્ટેટ આવી રહ્યા છે, અલગ અલગ ભાજપ સાથે જોડાયેલા ધારાસભ્યો અને ક્ષત્રિય આગેવાનો છે તેઓ પણ અહીં આવી રહ્યા છે. એટલે કહી શકાય કે ફોર્મ્યુલા તો એ જ છે કે કઈ રીતના આ જુવાળો છે તે શાંત પાડવો અને શાંત પાડવાના તમામ પ્રયાસો છે તે આજે અહીંથી આ બેઠકમાંથી કરવામાં આવશે. જી કિશન.
રહીમ, આપ સૌરાષ્ટ્રને સતત મોનિટર કરી રહ્યા છો, જોઈ રહ્યા છો, લાગે છે કે પાછળથી કોઈ એવા તત્વો છે કે જે આખી બાબતમાં ક્યાંક પાછળથી એને પુશ કરી રહ્યા છે, ક્યાંક આ વિવાદને વધુ વકરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે? અને જે ક્ષત્રિયોમાં જે સતત એક ઘણા બધા લોકો છે માંગ કરી રહ્યા છે ઉમેદવાર બદલો, અમને ભાજપથી વાંધો નથી, અમને નેતૃત્વથી વાંધો નથી, તો એક જ નિવેદનથી પરસોત્તમ રૂપાલા પ્રત્યેનો આટલો અણગમો, તમને શું લાગે છે? કોઈ આખી વાતને ખરેખર પાછળથી કોઈ ધક્કો આપી રહ્યું છે કે પછી ખરા અર્થમાં ક્ષત્રિય સમાજે આખી વાતને દિલ પર લઈ લીધી છે?
ચોક્કસપણે કિશન, જે આખો માહોલ જે અચાનક જ બદલાણો તો શરૂઆતમાં જે રીતના માફી માંગવામાં આવીને ત્યારબાદ અચાનક 24 કલાક પછી આખી વિરોધનો સૂર પણ ઉઠ્યો હતો. જે રીતના વાત કરું કિશન, આપની વાત સાથે હું પૂરેપૂરી સહમત છું, કારણ કે જે રીતના પરસોત્તમ રૂપાલાને અહીંથી ઉતારવાની વાત નથી તે પહેલાં અનેક લોકોના પણ દાવેદારોનું નામ ચર્ચાઈ રહ્યા હતા, તેમાંથી પણ કોઈના પાછળના બારણેથી આખું આ પુશ કરવામાં આવતું હોય ચર્ચાઓ તે પણ શંકાને સેવી રહી છે, એ શંકાને સ્થાન છે.
જી હમ હમ
કારણ કે જે રીતના પદ્મિની બા છે તેમને ભાજપમાં લાવવામાં આવ્યા હતા, કરણી સેનાના જે પ્રમુખ છે, મહિલા પ્રમુખ, જે રીતના વાજતે ગાજતે તેમનું સ્વાગત કરવામાં આવતું અને તે પોતે જ અત્યારે વિરોધમાં છે.
જી
એટલે ક્યાંક ને ક્યાંક પુશ છે ત્યાંથી બહારથી મળતું હોય તેવી પણ શક્યતાઓ છે, કારણ કે બે ભાગલા પાડવામાં આવી રહ્યા છે અને તેના જ કારણે આખું આંદોલન, એક તરફ આંદોલન જોવા મળ્યું છે, એક તરફ સમાધાનનું ફોર્મ્યુલા પણ જોવા મળી રહ્યો છે.
હમ
એટલે કઈ રીતના આખું આંદોલન ઉગ્ર બને તેવાના પણ પ્રયાસ થઈ રહ્યા છે, નથી થઈ રહ્યા એવું નહીં, કારણ કે જે રીતના કોંગ્રેસ સાથે પણ અનેક ક્ષત્રિય સમાજના આગેવાનો જોડાયેલા છે, તો તે લોકો સ્પષ્ટપણે વિરોધ સાથે જ જોડાવાના છે અને તે જ વિરોધ છે તેનો લાભ
હમ રહીમ લાખાણી, શું લાગે છે? 5:15 થઈ છે, 5:15 થઈ છે, બેઠક ટૂંક સમયમાં શરૂ થશે, અંદાજિત 1-1.5-2 કલાક આ બેઠક ચાલશે. શું લાગે છે, આજે સમાધાન કરવા માટે આ બેઠક મળી છે? કારણ કે જયરાજસિંહ જાડેજા ભાજપના દિગ્ગજ આગેવાનને ત્યાં બેઠક મળી છે અને જયરાજસિંહ જાડેજાના બોલને તમામ લોકો એ શિરોમાન્ય ગણશે ખરા?
ચોક્કસપણે કિશન, શંકાને સ્થાન એમાં પણ નથી, કારણ કે મોટા ભાગના તમામ આગેવાનોને બોલાવવામાં આવ્યા છે અને એટલું જ નથી, જે ગધેથડ આશ્રમના બાપુ છે તેઓનું પણ માર્ગદર્શન લેવામાં આવે છે, કારણ કે ક્ષત્રિય સમાજની અંદર તેઓનું સૌથી વધુ માન છે તે જાળવવામાં આવે છે, કારણ કે બાપુ દ્વારા સમાજના અનેક લોકોને રાહ બતાવવામાં આવી છે અને તેને લઈને કહી શકાય કે જે રીતના ફોર્મ્યુલા અપનાવવાની વાત છે, તમામ લોકોને જે રીતના બેઠકનું વાત કરું તો લગભગ 7:30થી 8 વાગ્યા સુધી આ બેઠક ચાલે તેવી શક્યતાઓ છે, કારણ કે સૌરાષ્ટ્રના તમામ લોકો અહીં મોટા ભાગના આગેવાનો છે તે ઉપસ્થિત રહેવાના છે, પોતપોતાનું મંતવ્ય જે સમાજની હાજરીમાં રજૂ કરવાના છે અને ત્યારબાદ કયા પ્રકારે શું નિર્ણય લેવો અને ત્યારબાદ જે સ્થાનિક લેવલે લોકો હોય છે તેઓની સાથે પણ ચર્ચા થતી હોય છે અને 100% જે સમાધાનનો ફોર્મ્યુલો લાવવાના તમામ પ્રયાસો છે આજની આ બેઠકમાંથી કરવામાં આવશે અને કઈ રીતના આ મામલો શાંત પડે તે તમામ પ્રયાસો થશે.
હમ હમ
પરંતુ એક તરફ જે વાત થોડી વાર પહેલાં જ આપણે બંનેએ કરી કે પાછળથી એક પુશ બટન પણ આવી રહ્યું છે કે આ આંદોલન છે તે શાંત ન પડે તેના પણ પ્રયાસો થઈ રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના બેઠક પહેલાં જ વિરોધના સૂર પણ એટલા જ સામે આવ્યા છે, ત્યારે આ બેઠક પણ મહત્વની છે અને સામે સમજાવટ કઈ પ્રકારની થાય છે, જે ગધેથડના ગુરુ બાપુજી છે તે કઈ રીતના આગળ વધે છે તે પણ એક મહત્વનું છે અને કહી શકાય કે પરસોત્તમ રૂપાલા પણ આ બેઠકમાં હાજર રહેવાના છે. એટલે મહત્વની વસ્તુ એ છે કે બધાની વચ્ચે જે સમાધાનનો ફોર્મ્યુલા તેઓની હાજરીમાં નીકળે તેવા તમામ પ્રયાસ છે તે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના હસ્તે કરવામાં આવે તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. જી.
રહીમ લાખાણી, આપ જોડાયા બદલ આપનો આભાર. સતત આપ નજર રાખશો. તો હાલ સૌથી મોટા સમાચાર, ગોંડલ ખાતે મહત્વપૂર્ણ બેઠક મળી છે. પરસોત્તમ રૂપાલાના વિરોધના જે સૂર ક્ષત્રિય સમાજમાં દેખાઈ રહ્યા છે એ વિરોધને થાળે પાડવા માટે મહત્વની બેઠક ગોંડલમાં યોજાઈ છે. અલગ અલગ સૌરાષ્ટ્રના અલગ અલગ જગ્યાએથી લોકોએ જયરાજસિંહ જાડેજાના ફાર્મ હાઉસ પર એકઠા થયા છે. ડેમેજ કંટ્રોલ કરવા માટે ભારતીય જનતા પાર્ટીની મહત્વની જે કવાયત છે હાથ ધરવામાં આવી છે. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને હાલ આ બેઠકનું અધ્યક્ષસ્થાન આપવામાં આવ્યું છે. અને ફરી ફરી મહત્વના સમાચાર, પરસોત્તમ રૂપાલા એ ધાર્મિક સંતનું શરણ લઈ શકે છે. ગધેથડ ગાયત્રી આશ્રમના લાલ બાપુના આશીર્વાદ મેળવી શકે છે. લાલ બાપુ સમક્ષ રૂપાલા એ માફી માગી શકે છે. સૌથી મોટા સમાચાર, ક્ષમા વિરસ્ય ભૂષણમ અંતર્ગત માફીની કરી શકે છે પરસોત્તમ રૂપાલા અપીલ. પરસોત્તમ રૂપાલા ગધેથડ ખાતે સંતના શરણમાં જશે. લાલ બાપુ ક્ષત્રિય સમાજના મોટા ભાગના લોકોનું આસ્થાનું પ્રતીક લાલ બાપુની તમામ લોકો કદર કરે છે. એમના શરણોમાં જઈ અને ક્ષત્રિય સમાજના આગેવાનો એ આશીર્વાદ લેતા હોય છે, આસ્થાનું પ્રતીક છે. ક્ષત્રિયોની મહત્વની ધાર્મિક સંસ્થાઓમાં ક્ષત્રિય સમાજના આગેવાનો જેમના આશીર્વાદ લઈ અને જેમના માર્ગદર્શન નીચે ક્ષત્રિય સમાજ એ હંમેશા આગળ વધ્યો છે. એવામાં પરસોત્તમ રૂપાલાની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ધાર્મિક સંતના શરણે જઈ ગધેથડ ખાતે તેઓ જશે. લાઠી સ્ટેટના રાજવી પરિવારના વંશજો દ્વારા પણ પરસોત્તમ રૂપાલા સામે ફરિયાદ નોંધવામાં આવી છે. આદિત્યસિંહ ગોહિલ દ્વારા બદનક્ષીની ફરિયાદ કરવામાં આવી છે. અલગ અલગ જગ્યાએ રૂપાલા સામે ફરિયાદો થઈ રહી છે. વકીલ મારફતે આઈપીસી 499 અને 500 મુજબ કોર્ટમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સતત વર્તમાન રાજ્યસભામાંથી જે મંત્રી હતા
આવવાના આમાં એક પક્ષ નથી ભાઈ, દરેક પક્ષમાં લોકો જોડાયેલા હોય, કોઈક કોંગ્રેસમાં હોય, કોઈક ભાજપમાં હોય, કોઈક આપમાં હોય, પોતપોતાની વાત સૌ રજૂ.
નરેશ પટેલે પરસોત્તમ રૂપાલાની મુશ્કેલીઓમાં સતત વધારો છે. અલગ અલગ લોકોના પણ નિવેદન આવી રહ્યા છે. અલગ અલગ ધાર્મિક સંસ્થાઓના શરણે પણ પરસોત્તમ રૂપાલા જશે અને ત્યાં જઈ અને જે પોતાની વાત છે એ પણ પરસોત્તમ રૂપાલા મૂકવા માટે જઈ રહ્યા છે. તો નરેશ પટેલે પણ એક પક્ષ નથી, દરેક પક્ષમાં લોકો જોડાયેલા છે. પરસોત્તમ રૂપાલા વિવાદમાં નરેશ પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. એક પક્ષ નથી, દરેક પક્ષમાં લોકો જોડાયેલા છે. આ મુદ્દે હું કોઈ ટિપ્પણી કરવા નથી માંગતો. પરસોત્તમ રૂપાલાના વિવાદમાં નરેશ પટેલે પોતાનું નિવેદન આપ્યું છે. ખોડલધામના નરેશ પટેલનું મહત્વનું નિવેદન, દરેક પક્ષમાં લોકો જોડાયેલા છે. હું એક સામાજિક સંસ્થા ચલાવું છું, એક ધાર્મિક સંસ્થા ચલાવું છું. આ મામલે મારે કંઈ નથી બોલવું. દરેક લોકોએ દરેક પક્ષમાં જોડાયેલા છે. એક પક્ષ નથી, દરેક પક્ષમાં લોકો જોડાયેલા છે.